Pushpa two ફિલ્મના સુપરસ્ટાર એક્ટર અલ્લુ અર્જુનની પોલીસે ધરપકડ કરી. હાલમાં દેશભરમાં Pushpa two ફિલ્મને લઈને ધૂમ મચી છે. મૂવી જોવા માટે લોકો પડાપડી કરે છે. થિયેટરમાં સાત દિવસમાં Pushpa two ફિલ્મે સો કરોડ કરતાં પણ વધારે કમાઈ ચૂક્યું છે. તેવામાં હૈદરાબાદના સંધ્યા થિયેટરમાં Pushpa ટુની સ્ક્રીનિંગ દરમિયાન ફિલ્મના સ્ટાર અલ્લુ અર્જુનની એક ઝલક જોવા માટે મોટી સંખ્યામાં ભીડ ઉમટી હતી. ભીડમાં નાસભાસ મચી જતા પાંત્રીસ વર્ષીય મહિલા તેનો જીવ ગુમાવ્યો અને તેના નવ વર્ષના પુત્રને ગંભીર ઇજાઓ પહોંચી. ત્યારબાદ chikkadpally police station માં ભીડમાં નાસભાસ મચતા ચોત્રીસ વર્ષ મહિલાનું મોત થતા સુપરસ્ટાર allu arjun વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સેક્શન એકસો પાંચ, એકસો અઢાર બીએનએસ સાથે ગુનાહિત બેદરકારી બદલ સંધ્યા થિયેટર સામે પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અકસ્માત બાદ allu arjun પીડિત પરિવારને મદદ કરી તેમને આ ઘટના પર દુઃખ પણ વ્યક્ત કર્યું છે. પીડિત પરિવારને આર્થિક મદદ અને સારવારનું વચન પણ આપ્યું હોવાની જાણકારી સામે આવી છે.